નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/6/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1200થી 1800 રૂપિયા, એરંડા 1000થી 1277 રૂપિયા, ચણા 977થી 1100 રૂપિયા, અડદ 1465થી 1465 રૂપિયા, મગ 1060થી 1410 રૂપિયા, તુવેર 800થી 1262 રૂપિયા, ધાણા 910થી 1298 રૂપિયા, સોયાબીન 665થી 810 રૂપિયા, જુવાર 370થી 755 રૂપિયા, તલ કાળા 2000થી 3325 રૂપિયા, તલ સફેદ 1180થી 2450 રૂપિયા, ઘઉં ટુકડા 410થી 524 રૂપિયા, ઘઉં લોકવન 459થી 542 રૂપિયા, મગફળી ઝીણી 903થી 1075 રૂપિયા, મગફળી 976થી 1190 રૂપિયા, કપાસ 970થી 1652 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.